મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ અમદાવાદમાં છે. ગાંધીનગર લોકસભા બેઠક માટે તેઓ આજથી પ્રચાર શરૂ કરશે. હનુમાનજીના મંદિરે દર્શન કરી પ્રચારની શરૂઆત કરશે. દર્શન કર્યા બાદ મધ્યસ્થ કાર્યાલય ચૂંટણીલક્ષી બેઠક પણ યોજાવા જઈ રહી છે. કશ્યપ જોશી અમારી સાથે લાઈવ જોડાયેલા છે. કશ્યપ, અમિત શાહ આજથી પોતાનો ચૂંટણી પ્રચાર શરૂ કરવા જઈ રહ્યા છે, શું માહિતી?
કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહને ભાજપે ફરી એક વખત ગાંધીનગર લોકસભા વિસ્તાર છે ત્યાંથી ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે અને આજે અહીં જ્યાં હનુમાનજીનું મંદિર છે ત્યાં દર્શન કરશે, શીશ ઝુકાવી અને ચૂંટણી પ્રચાર જે છે તેના શ્રી ગણેશ આજથી તેમના દ્વારા કરવામાં આવશે અને મોટી સંખ્યામાં મહિલાઓ જે છે તે અહીંયા તેના સ્વાગત માટે થઈ અને હાજર છે. સાથે જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ છે તે પણ અહીં પહોંચ્યા છે. અહીંયા અમિત શાહ જે છે તે દર્શન કરી અને અહીં એક જે સ્ટેજ બનાવવામાં આવ્યું છે ને ત્યાં આ વિસ્તારના જે કાર્યકર્તાઓ હાજર છે, નેતાઓ હાજર છે, તેમનું અભિવાદન તેમના દ્વારા ઝીલવામાં આવશે. મહત્વનું છે કે તેમના વિસ્તારના તમામ ધારાસભ્યો છે તે અહીં હાજર રહેશે અને અમિત શાહ નું સ્વાગત તેમના દ્વારા કરવામાં આવશે અને ત્યારબાદ અમિત શાહ જે છે તે અહીંયાથી રવાના થશે અને ગાંધીનગર લોકસભા કાર્યાલય છે ત્યાં જશે અને ત્યાં જે કોઈ અપેક્ષિત સભ્યો જે છે તેમની સાથે અમિત શાહ બેઠક કરશે અને ચૂંટણીલક્ષી કામગીરી છે તેની સમીક્ષા કરશે. તેમનો લોકસભા વિસ્તાર જે છે તેમાં સૌથી વધારે લીડ સાથે જીતનો લક્ષ્ય જે છે તે રાખવામાં આવ્યો છે અને તેના માટે જ અલગ અલગ પ્રકારે કામગીરી જે છે તે સોંપવામાં આવી છે. કેટલાક અભિયાનો છે તે તેમના દ્વારા શરૂ કરવામાં આવ્યા છે અને અત્યાર સુધી અમિત શાહ દ્વારા જે કામગીરી સોંપવામાં આવી છે અને ત્યાં તે કામગીરી જે છે તેનું મૂલ્યાંકન તેમના દ્વારા કરવામાં આવશે. આમ અમિત શાહ જે છે તે અહીં હનુમાનજીના મંદિરે શીશ ઝુકાવી અને આજથી પોતાના ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરશે. જી.
જી, ધન્યવાદ કશ્યપ આ માહિતી માટે.